વડોદરામાં આજે શિક્ષક વર્ગમાં ભારે અસંતોષ જોવા મળ્યો. ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસ માટે લાવવામાં આવી રહેલા નવા અધિનિયમનો વિરોધ કરતા બરોડા એકેડેમી એસોસિએશન એટલે કે બીએએના સભ્યોએ કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપી જોરદાર રજૂઆત કરી હતી. ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસ માટે નવા નિયમો લાવી રહી છે, પરંતુ આ નિયમો સામે શિક્ષકોમાં ભારે રોષ છે. બરોડા એકેડમી એસોસિએશને આજે વડોદરા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી સરકાર સામે પોતાની માંગણીઓ રજૂ કરી હતી. બીએએના આગેવાનોનું કહેવું છે કે સરકાર જે અધિનિયમ ઘડી રહી છે તે સુપ્રીમ કોર્ટના ચુકાદાના ગેર ગેર અર્થઘટન પર આધારિત છે અને આ નિયમો લગભગ એક લાખ જેટલા સ્વનિર્ભર શિક્ષકોને બેરોજગાર બનાવી શકે છે. મુખ્ય વિરોધના મુદ્દાઓમાં સોળ વર્ષથી નાના બાળકોએ ટ્યુશનમાં મોકલવાની મનાઈ, વધુ પડતી ફેસિલિટી આપવાનો ભાર અને રજિસ્ટ્રેશનના અસ્પષ્ટ નિયમો, આ બધાએ નાના અને મધ્યમ કદના ટ્યુશન ક્લાસીસ માટે મુશ્કેલ ઊભી કરી છે. શિક્ષકોએ જણાવ્યું કે આ અધિનિયમ શિક્ષકની ગુણવત્તા વધારવા કરતાં શિક્ષકોની રોજી છીનવી લે તેવો છે. તેમણે સરકારે આ નિયમો તાત્કાલિક સુધારા કરવા અથવા અધિનિયમ પર પુનઃવિચાર કરવાની માંગણી કરી છે. હાલ એસોસિએશને કલેક્ટર સહિત વડોદરાના તમામ ધારાસભ્યોને પણ આવેદનપત્ર આપ્યું છે.
કઈ માંગને લઈને?
સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન અધિનિયમ બનાવવામાં આવ્યો છે, જે નિયમમાં કેટલાક નિયમો એવા છે કે જેના કારણે જેના કારણે ગુજરાતના લગભગ એક લાખ જેટલા શિક્ષકો જે હાલમાં આત્મનિર્ભર છે, પરંતુ એ ટોટલી બેકાર થઈ જશે. એ લોકોને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલી પડશે. જેમ કે પહેલો જ નિયમ એમનો કે સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન મોકલવા નહીં. સોળ વર્ષથી નીચેના બાળકો ટ્યુશન નથી મોકલવા. પણ આ નિયમમાં કેટલી સત્યતા છે? હવે અત્યારની મોંઘવારી લઈએ તો મોંઘવારીના લીધે થઈને કે માતા અને પિતા બંને જોબ કરતા હોય ત્યારે એમના બાળકને ભણાવવાનો એમની પાસે સમય નથી. જો એ ભણાવવા જાય તો ઘરનું પૂરું નથી થતું, અને ઘરનું પૂરું કરવા માટે જાય છે તો બાળકને ભણાવવાનો સમય નથી. માટે એ લોકો કે એમને જ્યાં વિશ્વાસ છે કે મારા બાળકનું ભણતર યોગ્ય થશે એટલે એ ટ્યુશન ક્લાસમાં મોકલે છે. હવે આ જ રીતે બીજી વાત કરીએ કે જેના મા બાપ ઘરે રહે છે કે જે સામાન્ય કામ કરે છે, એમને હાલનું જે ભણતર છે એ બાળકને ભણાવી શકતા નથી, અને સ્કૂલનો સિલેબસ મુજબ બાળકને એક્સ્ટ્રા ભણાવવું જરૂરી છે. એને હોમવર્કમાં કંઈ ખબર ના પડે કે બીજા કોઈ ટોપિકમાં ખબર ના પડે તો એના માટે ટ્યુશન ક્લાસ જરૂરી છે. જો એવું નથી થતું તો એવું નથી થતું તો બાળકોના ભણતરનું શું? એટલે જો આ નિયમ આવે છે તો ગુજરાત સરકાર બા એવું કહેવાય કે ટોટલી ગુજરાતના બાળકને અભણ સ્વરૂપનું બનાવી દેશે, જેમાંથી બાળકોનું ભણતર એકદમ કથળી જશે. બાળક જો સોળ વર્ષ સુધી ટ્યુશન જ નહીં જાય તો અગિયાર બાર સુધી પાયો કાચો રહેશે, એના માટે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી મુશ્કેલી પડશે. એટલે અમે આજે આવેદનપત્ર આપવામાં આવે છે કલેક્ટરશ્રીને કે તમે આ બાબતે અમારી વાચા સરકાર સુધી રજૂ કરો કે ભાઈ આ નિયમ ખોટો છે, એને હટાવો. બીજું, ગુજરાત ગવર્મેન્ટે રજિસ્ટ્રેશન બાબતે ચોખવટ નથી કરી કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું. રજિસ્ટ્રેશન કરવું it's okay, અમે તૈયાર છીએ, પણ ચોક્કસ ધારા ધોરણ એના કોઈ ચોક્કસ કરેલા નથી. એવા ઘણા બધા નિયમો છે જે બનાયા છે. અને બીજું કે આ કમિટી, એ લોકોએ જે કમિટી આઠ જણની બનાવી છે એમાં એક પણ વ્યક્તિને ટ્યુશન ક્લાસનો વ્યક્તિ લીધેલો નથી. અમારી માંગ એ છે કે ટ્યુશન ક્લાસના એક કે બે વ્યક્તિ અમારા અમારા મંડળમાંથી લે, જેથી કરીને અમે પ્રોપર નિયમો બનાવતી વખતે એમને ગાઈડલાઈન કરી શકીએ કે કયા નિયમ કેવી રીતે બનાવી શકાય. આ વાતને લઈને અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રી તેમજ દરેક એમએલએશ્રી જેટલા બરોડામાં હશે એમને એક કે બે દિવસમાં થઈને બધા એમએલએને પણ, ધારાસભ્યશ્રીને પણ આવેદનપત્ર આપીશું કે જેથી સરકારમાં અમારી વાચા રજૂ કરી શકે.
જી, આપનું નામ?
વિપુલ જોશી, પ્રમુખ, બરોડા એકેડમિક એસોસિએશન.